છેલ્લા એકાદ અઠવાડિયાથી આ ટીવી ચેનલો અને સોશિયલ મીડિયાના માધ્યમ દ્વારા સતત એવી અફવાઓ ચલાવવામાં આવી રહી છે આમ આમ આદમી આદમી પાર્ટી તૂટી રહી છે છે પાર્ટીના બીજા ધારાસભ્યો પણ રહ્યા આ વાત સંપૂર્ણ અને એકમાત્ર અફવા છે આમ આદમી પાર્ટીના અમે ચારેય ધારાસભ્યો આમ આદમી પાર્ટીમાં જ છીએ આમ આદમી પાર્ટીમાં જ રહેવાના છીએ જ્યાં સુધી વાત છે મારી વ્યક્તિગત તો ખાસ કરીને મારા વિસ્તારના લોકોએ જે મતરૂપી વિશ્વાસ મને આપ્યો છે એનો વિશ્વાસઘાત હું ક્યારેય ના કરી શકું હું આજે આમ આદમી પાર્ટીમાં છું આવતીકાલે આમ આદમી પાર્ટીમાં રહેવાનો છું અને કાયમીને માટે આમ આદમી પાર્ટીમાં રહી અને મારા વિસ્તારના લોકોની સેવા કરવાનું પસંદ કરીશ ક્યારેય એવી પરિસ્થિતિ ઉપસ્થિત થાય તો અન્ય પાર્ટીમાં જોડાવા કરતાં ઘરે બેસી જવાનું વધારે પસંદ કરી અને હું ક્યારેય મારા વિસ્તારના લોકોએ આપેલા મતનો દ્રોહ નહીં કરું કે હું છાતી ઠોકીને કહેતો આવ્યો છું અને આજે પણ ફરીથી આપની ટીવી ચેનલના માધ્યમથી વિસ્તારના લોકોને અને સમગ્ર ગુજરાતની જનતાને આ વાતનો ભરોસો આપીએ છીએ કે આમ આદમી પાર્ટી મજબૂતાઈથી ગુજરાતના લોકો માટે ગુજરાતના યુવાનો માટે અને ખેડૂતો માટે લડાઈ લડી રહી છે અને આવનારા સમયમાં પણ આમ આદમી પાર્ટી યુવાનોનો અને ખેડૂતોનો અવાજ બની અને સતત ને સતત લડાઈ લડતી રહેશે અગાઉ પણ કીધું કે મને ઓળખવાવાળા મને કોઈ પ્રકારની લોભ લાલચ પણ ના આપી શકે ડરાવવા ધમકાવવાની વાત તો બહુ દૂરની રહી પણ મને વિશ્વાસ છે કે ક્યારે પણ કોઈ ડરાવવા ધમકાવવા ના આવે કોઈ લોભ લાલચ આપવાય ના આવે ક્યાંય ને ક્યાંય અન્ય ધારાસભ્યોના આવા પ્રશ્નો થયા છે મારે પણ એમની સાથે ચર્ચા થઈ

તથાકથિત ઘટના કરી શકીએ એ પ્રકારની ઘટના એ બતાવવામાં આવી રહી છે એ સો ટકા ખોટી છે અને ક્યાંક ને ક્યાંક ચેતન ચેતરભાઈનું મનોબળ તોડવા માટેનો આ પ્રયાસ છે પણ ચેતરભાઈ છે એ અમારી પાર્ટીના ખૂબ મોટા નેતા છે આવનારા સમયમાં લોકસભા લડવાના હોય જેને લઈ અને એમને ડરાવવા ધમકાવવાના ક્યાંક ને ક્યાંક પ્રયાસો થઈ રહ્યા છે પણ ચૈતરભાઈએ કહ્યા મુજબ કે આમ આદમી પાર્ટીમાંથી છે અને આમ આદમી પાર્ટીમાંથી લોકસભાના ઉમેદવાર છે લોકસભા નહીં હું હાલ મારા વિસ્તારની જનતાની સેવા વિસ્તારના તરીકે જામજોદપુર અને આવનારા સમયની અંદર જે ઇન્ડિયા ગઠબંધનની અંદર આમ આદમી પાર્ટી અને કોંગ્રેસનું ગઠબંધન થવા જઈ રહ્યું છે તો જે કંઈ પણ સીટો અમારું રાષ્ટ્રીય નેતૃત્વ નક્કી કરે અને આમ આદમી પાર્ટીના ફાળે આવશે ત્યાં અમે ચોક્કસ ચૂંટણીઓ લડશે અલગ અલગ સીટો માં અમે અમારી પ્રાયોરિટી આગામી સમયમાં ઇન્ડિયા ગઠબંધનની ની બેઠકોમાં જે પ્રમાણે ધારણ આવશે એ પ્રમાણે આગળની રણનીતિ નક્કી કરવો